પણ તમે વેચાવાની અને જવાની વાત કરી એટલે ઈશારો હું સમજુ છું તમે જ્યાં કરતા હશો, જે કોંગ્રેસ છોડીને ગયા એ લોકો ઉપર હશે, પણ અત્યાર સુધી કોંગ્રેસને છોડીને જતા લોકોને તમે અટકાવી ના શક્યા અને હવે rahul gandhi ગુજરાતમાં એવું કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ કોંગ્રેસમાં છે.
મને નહીં, મારા કોંગ્રેસ પરિવારના સખત મહેનત કરતા કરનારા યુવાનો, સજ્જનો, સન્નારીઓ, સાથીઓ એને જાય છે.
કારણ કે
ગુજરાતીઓએ પણ બહુ પ્રેમથી અને ખાસ કરીને આપણા જેવા જે પ્લેટફોર્મ્સ છે, યુટ્યુબના હોય, કોઈ ગુજરાતમાંથી જ હું કહું કે આઝાદીના આંદોલનની ચળવળ પણ અહીંથી થઈ. દેશની આઝાદીની લડાઈમાં સૌથી મહત્વનું યોગદાન ક્યાંથી મળ્યું તો એ ગુજરાતીઓએ આપેલું છે.
સરજી, હવે એક સવાલ એ છે કે ગુજરાતમાં rahul gandhiના આટાફેરા વધી ગયા છે, જે પ્રમાણે ફ્રિકવન્સી વધી છે અને જે પ્રકારે બેઠકોનો દોર શરૂ થયો અને નવસર્જનની વાતો થઈ, અહીંયા અધિવેશન રાખ્યું, સીડબ્લ્યુસી રાખી લાંબા વર્ષો બાદ આમ તો કહીએ તો શું છે ગુજરાતમાં પ્રોગ્રામ?
હું સૌથી પહેલાં તો કહીશ કે ગુજરાતમાં ઘણું બધું છે અને ગુજરાતમાંથી જ હું કહું કે આઝાદીના આંદોલનની ચળવળ પણ અહીંથી થઈ. દેશની આઝાદીની લડાઈમાં સૌથી મહત્વનું યોગદાન ક્યાંથી મળ્યું તો એ ગુજરાતીઓએ આપેલું છે. બે મહાન હસ્તીઓ આઝાદીની લડાઈની, મહાત્મા ગાંધીજી અને સરદાર વલ્લભભાઈ પટેલ, એ પણ આપણા ગુજરાતના. અને હું આભાર માનીશ મારા કોંગ્રેસ પાર્ટીના મોવડી મંડળનો, rahul gandhiji, ખરગે સાહેબનો, કે એમણે મેં વિનંતી કરી હતી કે આ પ્રદેશ કોંગ્રેસ સમિતિના પહેલા પ્રમુખ એ સરદાર વલ્લભભાઈ પટેલ અને સૌથી લાંબો સમય કોઈ પ્રદેશ પ્રમુખ રહ્યું પચીસ વર્ષ સુધી તો સરદાર સાહેબ રહ્યા અને એમની એકસો પચાસમી જન્મ જયંતિ છે, તો ત્યારે ગુજરાતમાં સીડબ્લ્યુસીની મિટિંગ, એઆઈસીસીનું અધિવેશન થાય. હા, કેટલાક લોકોને શંકાઓ હતી કે આટલા વર્ષોથી જે રાજ્યમાં સત્તા નથી ત્યાં કેવું રહેશે, શું થશે? હું આભાર માનીશ મારા કોંગ્રેસ પરિવારના કાર્યકર્તાઓનો, મારા વાલા ગુજરાતીઓનો, કે બધાનો સાથ સહયોગ, રાત દિવસ મહેનત બધાની હતી અને સફળતાનો યશ પણ મને નહીં, મારા કોંગ્રેસ પરિવારના સખત મહેનત કરતા કરનારા યુવાનો, સજ્જનો, સન્નારીઓ, સાથીઓ એને જાય છે. ગુજરાતીઓએ પણ બહુ પ્રેમથી અને ખાસ કરીને આપણા જેવા જે પ્લેટફોર્મ્સ છે, યુટ્યુબના હોય, કોઈ પોડકાસ્ટ કરનારી વ્યક્તિઓ હશે, કોઈની વેબસાઇટ છે, કોઈ ચેનલો છે, વર્નાક્યુલર આપણા ટીવી, વર્તમાનપત્રો, બધાએ જ અમારી વાત લોકો સુધી પહોંચે એમાં મદદરૂપ પણ થયા અને એક સફળ આયોજન થયું. અને આપે કહ્યું કે ગુજરાતમાં ફોકસ, હા છે ફોકસ અને હોવું જ જોઈએ, હું તો માનું છું.
કારણ કે ગુજરાતને બાજુએ મૂકી શકીએ નહીં. ગુજરાતીઓની અનેક સમસ્યા છે. આ ફોકસ પણ હું માનું છું કે અમારું કોઈ માત્ર સત્તાલક્ષી નહીં કે ગમે તેમ કરીને રામનો મરે કે રહીમનો મરે, મારી વોટ બેંક ભરે, એ ગણિત સાથે નહીં, સેવાની સાધના કરવા માટેનો એક પુરુષાર્થ છે. આપે આપની ઉંમરમાં નાનપણમાં બાળ અવસ્થામાં કદાચ જોયું છે. ઘણા આજના યુવાનો એવા છે કે જેણે કોંગ્રેસની સરકાર જ નથી જોઈ. કોઈ વડીલોને પૂછશો તો એ કહેશે કે હા, અમે કોંગ્રેસની સરકાર જોઈ છે. ને એમને આપ પૂછો કે રાત્રે ત્યારે કોઈ કાયદો એવો હતો જ નહીં, સવાર સુધી નવરાત્રિ ચાલતી, પ્રભાતિયાના દાંડિયા રાસ થતા, એટલે સવારનું પરોઢ થાય ત્યાં સુધી, અને વચ્ચે રાત્રે બે ત્રણ ચાર વાગે દીકરી સાયકલ ઉપર કે ચાલતા પોતાના ઘેર જાતી. ક્યાંય કોઈ તકલીફ મારા ગુજરાતમાં નહોતી. હું પોતે બીએસસી કર્યું, મેં એલએલબી કર્યું, એલએલએમ કર્યું, ડિપ્લોમા ઇન જર્નાલિઝમ કર્યું. કોલેજમાં સિગરેટ પીતા પણ કોલેજનો ગુજરાતી યુવાન એ શરમાતો કે જાહેરમાં સિગરેટ ના પીવાય. આજે ચરસ ને ગાંજો મારા ગુજરાતમાં વેચાય, કોલેજની બહાર નીકળીએ ચરસ કે ગાંજાની વાસ. યુવાધન મારું ગુજરાતી યુવાનો ખૂબ સારા છે, એને અવળે રસ્તે લઈ જવા કોઈ હપ્તાખોરી, ભ્રષ્ટાચાર થયા થાય, આ બધું છોડાવીને તમે યાદ કરશો કે હું ખાસ કરીને યુવાન મિત્રોને કહીશ કે આપ ક્યારેક કોંગ્રેસના શાસનમાં જે ડૉક્ટર કે એન્જિનિયર થયા હોય એને પૂછજો તો ખરા, ભલે ભાજપના હોય, કે આપ કેટલા રૂપિયામાં ડૉક્ટર થયા હતા, આપ કેટલા રૂપિયામાં એન્જિનિયર થયા હતા, આજે શિક્ષણની હાલત શું છે? તો આ બધી પરિસ્થિતિમાં ગુજરાતમાં સેવાની સાધનાનું પુનઃસ્થાપન કરવા માટેનો એક પ્રયત્ન છે. લોકશાહીમાં આખરે ગુજરાતીઓ આશીર્વાદ આપશે, સત્તા મળશે, સેવાની સાધના કરીશું, અને નહીં તો ક્યાંય વેચાવાના નથી, ક્યાંય જવાના નથી. આ જ વિચારધારામાં લડતા આવ્યા છે ને લડતા રહીશું.
પણ તમે વેચાવાની અને જવાની વાત કરી એટલે ઈશારો હું સમજુ છું તમે જ્યાં કરતા હશો, જે કોંગ્રેસ છોડીને ગયા એ લોકો ઉપર હશે. પણ અત્યાર સુધી કોંગ્રેસને છોડીને જતા લોકોને તમે અટકાવી ના શક્યા અને હવે rahul gandhi ગુજરાતમાં એવું કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટીના લોકો પણ કોંગ્રેસમાં છે, કારણ કે એવા કોંગ્રેસી છે કે એક તો જેમના અંદર કોંગ્રેસ છે, બીજા એવા કોંગ્રેસી છે કે જેઓ ભાજપ સાથે કનેક્ટેડ છે અને એમનું જે છે એમને હાંકવા પડશે. તો ક્યારે પણ બે મહિના તો થઈ ગયા, અમે કંઈ જોયું નથી કે કંઈ એવું થયું હોય.
પહેલો સવાલનો આપનો જવાબ આપું તો બહુ આંગળીના વેઢે ગણાય એવા લોકો ગયા હશે. મારા લાખો કોંગ્રેસ પરિવારના સભ્યોમાંથી કોઈ ઝીરોમાંથી હીરો કોંગ્રેસમાં બન્યું, બધું જ મળ્યું હોય અને લાલચ અથવા ડરમાં, મને ખબર નથી, પણ એમણે સત્તા છોડીને નહીં રહી જીવી શકાય, નહીં રહી શકાય, સત્તામાં જ રહેવું છે એવા ભાવ સાથે અથવા કોઈ સ્વાર્થના સમીકરણ અથવા એમનું શું હશે મને ખબર નથી. ગઈકાલ સુધી મારી સાથે હતા, આજે સામે ગયા છે, એટલે એના વિશે હલકી કક્ષાની વાત એ મારા સંસ્કાર, મારી પાર્ટીનો સ્વભાવ નથી, હું નહીં કહું. પણ એ ગયા છે, પણ એ આંગળીના વેઢે ગણાય એટલા છે. હું સલામ કરીશ મારા એ કોંગ્રેસના કાર્યકર્તાઓને, જેની પાસે કશું જ નથી મળ્યું એમને.